હા ભૂપતજી,
હા હરીભા,
શું કરો? હા,
આ નાકું બોધું છું, મારે બધું તળાવમાં પાણી જતું રહેશે.
એવું એમ?
ઓય
અને હું શું કહેતો હતો?
હા બોલો.
આ કપાની હોઠીઓ થોડી હુડવા દેજો ને મને.
એટલે હોઠિયો તો વાત સાચી, પણ મેં ટ્રેક્ટરનું કહી દીધું કટર મારવાનું.
ચાણી
કાલ આવવાનું કહેતો હતો,
એ આ મારા યાર યાત્રા હમુરદા પટી ગયા, કીધું આ ભૂપતજીની લારી ભરી જવું.
પણ એ જો તમને હુળવા જ દઉં, પણ એક દાડામાં ખેતર ખાલી કરી આવવું પડે.
હા, અરે કાલનો દાડો તો મને આવતા હું કાલના કાલ હુડીને લઈ જવું.
આ તો બરોબર ભાઈ, કાલની પમદાર થયું પાર નહીં મેળાવે.
અરે નહીં થાય, તમે તાર હું કાલના હુડી રહ્યું પમદાર કટર બોલી દેજો.
આ તો હતો ને, જો તો તમે સવારથી આવીને હુળી દો બધી.
અરે મારો શું, હું તો કોઈ નહીં, પણ મારો છોકરો મારો જેસીબી જેવો છે, કોમનો તો આમ એની વાત જ ના થાય.
હા એ સાચું, એ તો હોય જ કે ભાઈ બાપ એવા બેટા ને વળ એવા ટેટા, એ તો રહેવાનું.
એ વાત સાચી.
તાણે સારું સારું.
લેડ હું હેડું.
લા ખેગારજી, શું કરી રહ્યા છો?
લે આ ભૈયા પાણી વળી તું.
બરોબર. અને હું શું કહેતો હતો હાસુ, કે પેલી હોઠીઓ જોતી હોય લઈ જાજો પાછા.
હા હોઠિયો
ઓવે
હોઠિયો જોવી યાર માર.
આ તો તમને કહેવું પડે ને, પાછા કાલ ઉઠીને કહો કે તમે અમને તો ઊણ તો કપાની હોઠીઓનું ના કીધું.
હા તે તમે લેતા આવું.
હવે તમે તાર ક્ષેત્રમાં જઈને લેતા આવજો જે જોતી હોય. શું કીધું?
સારું, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
હાલે હું હેડું, મારે મોડું થાય છે.
એ સારું.
હા હવે છે ને હું ફટાફટ ઉડું અને તું જરા પાથરા કરવાનું ચાલુ કર, બરોબર?
સારું.
તારી
કાકા એક દુકાન તમે તો ત્રણ ત્રણ વાર ટસકા મેલો તોય નહીં કપાતો.
અલ્યા જમીન કાઠી છે છોકરા. હા જોજે.
જમીન તોય કાઠી નહીં. કાકા
અલ્યા
તરલાજી જબરજસ્ત હડો પાણી પીવા છો.
તરત તો મને કઈ નહીં લાગી હે.
હડો તાણી
લે પેલા ભૂપતજીને મારીએ, કેન પડ્યું છે એ.
લડો.
વાહ ભાઈ વાહ, આપણે તો સડે રોટલો ખાવાનો. હલો, એક કોમ કરું, આજ પાળો કરી જાઉં, અંકાલ લારી અહીં ભરી જાઉં.
હવે સોનો મનો ઊભો થા હેડ. આ સોયલો તને એમ નહીં કે ઊભો થા.
થવા હે કાકા.
હું શું કહું, હોઠીઓ ભેગી કરવામાં એવી ખટક કરીને આમ.
હા કાકા, તમે હુડી નહીં કહેતા, હું કેટલા ફટાફટમાં ભેગા કરું બધા પાથરા.
એટલે હુળો તો હજી બે ઓલો હુળી પડી વાત કરી તું. અને હું શું કહું, આજના આજ પાછી ભરી જવાની છે.
હા બધી?
ઓય અત્યારે જેવા હુડી રે ને એવા સીધા બે લારીઓ લઈને આવે ને ભરીને હેડતા.
અરે કશો વાંધો નહીં,
શેતર હતા નવરું કરવાનું એટલે આપણે. લે હેડ
મારા પર વિશ્વાસ નહીં તમને?
ઘણો હેડ. ઓય શું કરે તું આ?
ડોળા નહીં એટલે ભગવાને દેખાતો નહીં, હોઠીઓ ભેગી કરું.
એ ડોળાવાળી આ કરે પૂછીને તું ભેગી કરવા માંડ્યો છે?
હવે ઓમાં કોને પૂછવાનું હોય, વાત કરો, મારે કરવું છે હું ભેગું કરું. હા રે,
અલ્યા હોઠીઓ મારી છે એમ કહું છું.
હવે ચોથી તારીખ છે, નેકળશો મને.
અલ્યા ઓય હવારાના તાપ તાપ થઈ ગયા, હવારાના તારના હોળી હોળી ભેગી કરી છે ને આવતા પેલા પાથરા કઈ મંડી પડ્યા છે. આ મેં હોડી છે હોડીઓ બધી.
મેં તો ભાઈ તને નહીં જોયો, મને તો શેતાના માલિકે કીધું કે હુડેલી પડી, તમે તાર લઈ જાજો.
અલ્યા માલિક વાળી હતા જતો રહે તું હોય છે ને ખાય હમણે.
જો
કાકા તમે રાહ દો, આ મામલો મને આલ દો તમે.
તું ઉભો રહ્યા, તું શાંતિ રાખ.
કોણ હલ્યા?
ઓ તારી તારો કાળ તું ન્યા કર છોકરા, તું લેતા પેલી કદાળી હેડ, આપણે આજે ઓલી હોડી નાખ હવે. જા
હા તો હુડો તમે તાર, આ તો હું લઈ જવાનો હેડો. હવે
તું લઈ જાય.
તો ભેગી કરી તો લઈ જાય ને, વાત કરી.
એટલે હમણાં હોઠિયા ભેગો તને હમણાં અમુક ઉલાડીને આવ્યો હમણાં તું જતો રહો છે ને હમણાં.
એટલે ઉલાડજી, ઉલાડ ઉલાડ તો ખરા.
અત્યારે ઈચ્છા નહીં મારે, હું અત્યારે રવિવારના દાડો કોઈની ઉપર હાથ નહીં ઉપાડતો. તું જતો રહે જા, તાર દાડો સારો છે, તું બચી ગયો આજ.
ઈચ્છા
લે
દાડાની માં શનિમાં નીકળ્યું છે. હટ હટ.
કાકા મેં કીધું.
ખેગાર, શું કીધું તને? નેકળ્યો છી હેટ.
એટલે તે મને ધક્કુ મારી.
લ્યા.
હું સમજી તું તાર જાતને?
શું તારે શું કરવું છે કે?
મારા હોઠિયો લઈ જાય, તને એ હો વાતની એક વાત કહી દઉં.
હોઠિયો મારી તને કીધું ને.
નહીં આલું, નહીં આલું, જા.
કેમ નહીં આલી એટલે? લે અલ્યા તને જોર આવ્યું છે?
મને ભલે જો નહીં, મને તો શેતાના માલિકે કીધું એટલે હું હોઠિયો લઈ જવાનો.
અલ્યા માલિકે પણ તને કીધું તો આપણી ઊભી હીરી હુડકી જા.
મારા નહીં હુળવી, નહીં હુળવી, જા.
કેમ નહીં હુડ્યું એટલે?
હવે તું તો નીકળ્યું છે
આગા જો તમે.
પૂરે કે હમણાં દોઢ ફૂટ્યું નાના મોટા.
ખેગર તારી અમુક કઈનો લે લે કદાચ લાવવાનો હા ગાડી નાખું હું. હા છોકરા ઉપર હું ઊભો છું, છોકરા ઉપર હાથ ઉપાડીશ તું.
ના કાકા, હથિયાર નહીં.
પગ જ ભાઈ ના.
શું લે? એ હરી ભાટી જાય લે.
તને ખબર નહીં હું પેલી બોક્સિંગમાં લડવા ગયેલો હું લે. હા
એ
લાય હું બોલ હું હે.
એ ખેગર બા, તમે જતા રહો અત્યાર.
હા
માર મમ્મી હોય ને બોલી હતી ને એટલે હીરી રીસડી હોય ને.
અત્યારે ઘરની રીત તારા ઉપર જતો ઉભો થા. શાંતિથી કહું એટલે વાપરતો નહીં.
જતા રહો, પટી જાઓ ખોટા ખાલી.
ઉભા
બોલ હવે.
દે દે. અલ્યા જીગર જો એના માટે.
હા, મારું SB Hindustani. હા.